તેના માતા પિતા છે જે છે તેઓ પણ ઇજાગ્રસ્ત થયા છે. હાલ પોલીસ દ્વારા મારે શોકેસ કરવામાં આવે છે અને જે નિર્દોષ દીકરી. આ ગ્લાસ બ્લાસ બધું જ તોડી.
આ દેશમાં જાણે ગરીબ બનવું અને ગરીબ તરીકે જન્મવું એ ગુનો હોય તેવી સ્થિતિ છે. દિવાળીનો તહેવાર આપણે ઉજવી રહ્યા હતા ત્યારે vadodaraમાં એક એવી કરુણ ઘટના ઘટે છે અને vadodaraમાં સલમાન ખાનવાળી થાય છે. નશામાં ધૂત એક માલેતુજારનો દીકરો પોતાની કાર લઈને બેફામ ઝડપે દોડે છે. ફૂટપાથ પર રહેતા એક પરિવાર ઉપર કાર ચડાવે છે, જેમાં ચાર વર્ષના એક બાળકનું મોત નીપજ્યું છે. આ કરુણ ઘટના છે. દિવાળીનો તહેવાર છે, પણ મને લાગે છે કે આ સમાચાર તમારે જાણવા જરૂરી છે, માટે તેની વાત કરું છું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, navajivan newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. તમારી પાસે સંપત્તિ આવે ત્યારે વધારે નમ્ર થવાની જરૂર છે. તમારી પાસે આલિશાન કાર હોય ત્યારે ચિંતા કરવાની જરૂર છે કે રસ્તે ચાલનારો માણસ કે સ્કૂટર ઉપર જનારો માણસ આખરે માણસ છે અને તેની જિંદગીની પણ કોઈ કિંમત હોય છે. પણ જ્યારે સંપત્તિ આવે ને આલિશાન કાર આવે ત્યારે આ પ્રમાણ ભાન રાખવું બહુ મુશ્કેલ હોય છે. અને vadodaraનો જ નીતિન ઝા નામનો એક યુવાન, જેને vadodaraની અંદર કાપડનો ભવ્ય શોરૂમ છે, લખલૂટ પૈસા છે, દિવાળીના તહેવાર દરમિયાન તે દિવાળી જુદી રીતે ઉજવી શક્યો હોત, પરંતુ તેણે પોતાના મિત્રો સાથે દારૂનો નશો કર્યો અને કારમાં તે દારૂ લઈને vadodaraના રસ્તા ઉપર બેફામ દોડી રહ્યો હતો. ત્યારે vadodaraના ravpura વિસ્તારમાં આવેલા અવધૂત રેલવે ફાટક પાસે તે બેલેન્સ ગુમાવે છે અને ફૂટપાથ પર વર્ષોથી રહી રહેલા એક પરિવાર ઉપર તેની કાર ચડે છે. ચાર વર્ષના બાળકનું માથું કચડાઈ જાય છે, બાળકનું ત્યાં જ મોત થાય છે. આ બાળકના માતા પિતા અને બાળકની ગર્ભવતી ફોઈ ગંભીર રીતે ઘાયલ થાય છે અને પછી તે ત્યાંથી ભાગે છે. આ દ્રશ્ય હૃદયદ્રાવક હતું, આ દ્રશ્ય ગુસ્સો અપાવનારું હતું. જ્યારે નીતિન ઝા ભાગે છે ત્યારે લોકો તેનો પીછો કરે છે અને vadodaraના અક્ષર ચોક પાસે આ કારને અટકાવવામાં ટોળું સફળ થાય છે. પછી નીતિન ઝાની જાહેરમાં ધોલાઈ થાય છે, તેની કાર તોડી નાખવામાં આવે છે, તેને લોકો બેફામ મારે છે. આ ઘટનાની જાણ થતાં vadodara પોલીસ અને vadodara પોલીસના સિનિયર અધિકારીઓ ઘટના સ્થળે પહોંચે છે. નીતિન ઝાની ધરપકડ કરવામાં આવી, પણ અફસોસ એ વાતનો કે તેની ધરપકડ પછી કે તેની કાર તોડી નાખ્યા પછી કે તેને માર માર્યા પછી પેલું ચાર વર્ષનું બાળક પાછું નથી આવવાનું. આ માતા પિતાએ પોતાનું સંતાન ગુમાવ્યું છે. ત્રણ લોકો ગંભીર રીતે ઘાયલ છે, જેમને vadodaraની સર સયાજીરાવ હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી રહી છે.
તમારી પાસે કાર છે, તમે તમારા દીકરા કે દીકરીને કાર આપી છે તો એટલી સમજ પણ આપજો કે દરેક માણસના જિંદગીની કિંમત છે. જ્યારે તમે કાર ચલાવી રહ્યા હોવ ત્યારે રસ્તા ઉપરનો માણસ બહુ મૂલ્યવાન હોય છે, તેની કદર કરવી જોઈએ, તેની જિંદગી મહત્ત્વની છે. આટલી સમજ તમારા સંતાનોને જરૂર આપજો અને તમે પણ યાદ રાખજો કે નશો કરી વાહન ચલાવતા નહીં, કારણ કે કોઈની જિંદગી તો જોખમમાં મુકાશે, તમે પણ મુશ્કેલીમાં મુકાશો. આ મામલે vadodaraના ravpura પોલીસે ગુનો દાખલ કર્યો છે. આ અગાઉ રક્ષિત નામના એક યુવાને આ જ રીતે vadodaraમાં બેફામ કાર ચલાવી સામાન્ય માણસોને કચડી નાખ્યા હતા. હજી તેનો કેસની કાર્યવાહી શરૂ થઈ નથી ત્યાં vadodaraમાં આ બીજી ઘટના છે. આ કરુણ ઘટના છે. દિવાળીનો તહેવાર છે, પણ છતાં તમને હું આ ઘટના અને તેના દ્રશ્યો એટલા માટે બતાડું છું કે આ પ્રકારની ઘટના ફરી ઘટે નહીં તે માટે તમારે, મારે અને આપણે બધાએ સાવચેત રહેવાની જરૂર છે. આ પ્રકારની સ્ટોરી જોવા માટે navajivan news જોતા રહો. આ સ્ટોરીને લાઈક કરો એવું હું તમને નહીં કહું, કારણ કે આ લાઈક કરવા જેવી સ્ટોરી નથી, પણ અમને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અત્યારે મને મારા સાથી જયંત દાફડાને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.